Asmita ભારતના તમામ દર્શક મિત્રોને ASMITA Bharat પરિવાર તરફથી નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ એકવીસ દસ બે હજાર પચીસને મંગળવારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને દિવ્ય વાઘા અને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. પ્યોર સિલ્કના કાપડમાંથી એમ્બ્રોઇડરી વર્કવાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. આ સાથે જ દાદાનું સિંહાસન બસો કિલો ગુલાબ, સેવતીના ફૂલથી શણગારવામાં આવ્યું હતું. સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા તથા સવારે સાત વાગે શણગાર આરતી અને સંધ્યા આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. સાળંગપુરધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે દીપોત્સવ નિમિત્તે સાંજે સાડા છ વાગ્યે સમૂહ સંધ્યા આરતીમાં પટાંગણમાં અગિયાર હજાર દીવડાઓની હારમાળા પ્રગટાવવામાં આવી હતી. શ્રી હનુમાન ચાલીસાનું મંદિર પટાંગણમાં સમૂહ ગાન કરાયું હતું. મંદિર અને પરિસરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સાળંગપુરધામ રોશની અને દીવડાથી દીપી ઉઠ્યું હતું. તેમજ ભવ્ય આતિશબાજી રાત્રે નવ થી દસ કલાકે કરવામાં આવી હતી.